આ નિર્ણય થઈ ગયો, મને ફાંસીએ ચડાવવો હોય તો ચડાવી દો, કોનામાં હિંમત છે અમે જોઈએ. આ શબ્દો છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના. ઇટાલિયા વિસાવદરના એક ગામમાં પહોંચે છે અને ત્યાં બબાલ વચ્ચે ઇટાલિયાની એન્ટ્રી થાય છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ચર્ચાનું કેન્દ્ર બનેલી આ ઘટનાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. વિસાવદરના ધારાસભ્ય પદના શપથ લીધા બાદ ગોપાલ ઈટાલિયા સતત ચર્ચામાં જોવા મળે છે, લોકોને મળતા જોવા મળે છે, તેના પ્રશ્નો પણ સાંભળતા જોવા મળે છે. જોકે કેટલાક ગામમાં ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ લોકો ફરિયાદ પણ કરી રહ્યા છે. ગઈકાલે ગોપાલ ઈટાલિયા ભેસાણના વિશળ હડમતિયા ગામમાં પહોંચ્યા હતા અને ત્યાં લોકો તેમના કામને લઈને ફરિયાદ કરતા જોવા મળ્યા. એક જગ્યાને લઈને બબાલ ચાલતી હતી અને એ ડખામાં ગોપાલ ઇટાલિયાની પણ એન્ટ્રી થાય છે. એક બહેન પોતાની આપવીતી જણાવતા ફરિયાદ કરે છે કે મારા ઘર આગળ બેલા રાખી દીધા છે, જેનો કોર્ટમાં કેસ ચાલે છે અને 8 વર્ષથી બેલા અહીંયા પડેલા છે. ત્યારબાદ સાથી મિત્રો સાથે આવેલા ગોપાલ ઈટાલિયા બેલા ઉપાડતા જોવા મળ્યા અને ત્યારબાદ એક વિડીયો ઉતારીને કહ્યું હતું કે આ બેલા મેં ઉપાડ્યા છે, આ નિર્ણય મેં કરી નાખ્યો છે અને જે કરવું હોય તે હવે કરી લેજો. આ બેલા હું અહીં નહીં રહેવા દઉં, હવે મને ફાંસીએ ચડાવવું હોય તો ચડાવી દો. હવે હું જોઉં છું કે કોણ એવું પાણિયારું છે કે બેલા અહીંયા પાછા લગાવે. આ સાથે જ ગોપાલ ઇટાલિયાએ ગ્રામજનોને વિનંતી પણ કરી હતી કે તમે આ બેનને સપોર્ટ કરજો. તમે જે જાતિ કે ધર્મના લોકો અહીં હાજર હોય, પરંતુ જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલવું એ દરેક ધર્મનો ફરજ છે. બધાના પોતાના ધર્મ ગ્રંથોમાં આ છે કે નહીં? ત્યારબાદ લોકોએ હામી ભરી. એથી ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે તમે પણ મદદ કરજો, હું પણ અહીંયા બીજી વાર આવીશ, એ દિવાલને પણ હું જેસીબીનો દંડો મારી દઈશ. થોડાક દિવસ રાહ જુઓ, મને નવરો પડવા દો, હું મશીન લઈને આવીશ, હું જોઉં છું કે કોણ મને ફાંસીએ ચડાવી દે છે. આ સાથે તેણે કહ્યું હતું કે આ બેલાને કોઈ હલાવે તો પણ મને ફોન કરજો, હું જોઉં છું કે કોણ પાણિયાળો થાય છે. એટલે કે કોર્ટમાં ચાલતા કેસ વચ્ચે અત્યારે ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ છે. હવે આગામી દિવસોમાં શું કઈ થાય છે તે જોવાનું રહેશે. આ પહેલા શપથ લીધા બાદ ગોપાલ ઈટાલિયા પ્રથમ વખત જુનાગઢ જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન બેઠકમાં તેમણે વિસાવદરના 35 જેટલા પ્રશ્નો છે તે રજૂ કર્યા હતા. ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોને થતી મુશ્કેલીઓ, ગામડામાં સ્મશાનની દુઃખદાયક સ્થિતિ, યુવાનો માટે લાઇબ્રેરી સહિતની જરૂરી સુવિધા અંગે ખાસ રજૂઆત કરી હતી. નવી મસમારી પહોંચ લેવા માટે શું શું વ્યવસ્થા થઈ છે, કઈ કઈ જગ્યાએ અત્યારે ઢોર ચરાવવા માટે છૂટ આપવામાં આવેલી છે. આ સિવાય વિસાવદર તાલુકાના કુબારામ ગામે તલાટી મંત્રીએ વર્ષ 2006ની અંદર હક પત્રક નંબર 6નું આખું રજિસ્ટર ગુમ કરી દીધું હતું.
તેની એફઆઈઆર 2006માં થઈ અને 16 વર્ષ પછી 2022માં તેની ચાર્જશીટ થઈ અને હજુ પણ કોર્ટમાં કેસ ચાલુ છે, પરંતુ ગામ લોકો, કુબારવણી ગામના લોકો હક પત્રક નંબર 6 મળતું નથી તેને લઈને પણ તેઓએ સવાલ ઉઠાવ્યા. આ ઉપરાંત ઇટાલિયાએ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના અનેક ગામડાઓને લોકોને પ્રોપર્ટી કાર્ડ મળતા નથી તેની પણ વાત કરી, જેના કારણે તેઓ પાસે પોતાના મિલકતની માલિકી હકનો કોઈ પણ ડોક્યુમેન્ટ નથી જેની રજૂઆત કરી. આ સિવાય જમીન માપણીની રીસર્વેની અરજીઓ જેટલી આઈએલઆરમાં જાય છે, આ જમીન માપણીની અરજીઓ પૈકી કેટલીક અરજીમાં ક્ષતિ સુધારણા ભૂલ સુધારવામાં આવે છે અને કેટલી અરજી ફાઇલ કરવામાં આવે છે તે અંગે પણ વાત કરી હતી. આ સિવાય ફુલઝર કાના વડલા સિંચાઈ યોજનાની જમીન સંપાદનની પ્રક્રિયા લગભગ 2017થી તંત્રની મંજૂરી મળ્યા છતાં આજ દિવસ સુધી આગળ વધતી નથી તેને લઈને પણ સવાલ ઉઠાવ્યા હતા. ઉમરાળા સિંચાઈ યોજનાના જમીન સંપાદનમાં જ્યાં પણ કામ અટવાયું છે, સરસઈ ગામ પાસે પણ દ્રાફટ નદી પર લાંબા સમયથી બ્રિજ બની રહ્યો છે, પરંતુ એનું કોઈ નિરાકરણ આવતું નથી. આ તમામ સવાલો તેઓ જિલ્લા સંકલન સમિતિમાં કરતા જોવા મળ્યા હતા. અને આ બધાની વચ્ચે ફરી એકવાર ચર્ચામાં આવેલા ગોપાલ ઇટાલિયાની કોર્ટ કેસમાં દખલગીરીને લઈને આગળ શું કંઈ થાય છે તે જોવાનું રહેશે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.